અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે રાજ્યકક્ષાના મંત્રી પીસી બરડાનો રોડ શો યોજાયા મંત્રી બન્યા બાદ તેમનું આ પ્રથમ મેઘરજ આગમન હતું આ પ્રસંગે કાર્યકર્તાઓ અને ગ્રામજનોએ તેમનું ઉષ્માભર્ય સ્વાગત કર્યું મંત્રીએ ઘેલી માતા મંદિરે દર્શન કર્યા બાદ મુખ્ય માર્ગ પર રોડ શો શરૂ કર્યો થયો હતો આ રોડ શોમાં જિલ્લા પ્રમુખ પ્રિયંકાબેન ડામોર જિલ્લા સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોર તાલુકા સંગઠન પ્રમુખ અનિલભાઈ પંચાલ સહિત ભાજપના અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યકર્તાઓને ગ્રામજનો ગ્રામજનોને મંત્રીને હાર પહેરાવી તેમનું સ્વાગત કર્યું રોડ શો દરમિયાન લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અંતે મંત્રીએ જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો ભિલોડા અને મેઘરાજ વિધાનસભાના તરીકે માન્ય મુખ્યમંત્રી શ્રી સરકારમાં આપણે એક રાજ્ય કક્ષાનું પદ મળ્યું છે ત્યારે જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ વિસ્તાર પ્રગતિના પંથેરે અને જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થશે ત્યારે હું આપની પડખે ઉભો રહેવાનો છું અને જયારે આ મારા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો જયારે આટલા પચીસ ત્રીસ વર્ષ સુધી આ એક ભારતીય જનતા પાર્ટીના એક

ચૂંટણી મોકલ્યો ત્યારે મારું દાયિત્વ બનશે છે કે આ વિસ્તાર આપણા જે વિકાસના પંથે જાય એ માટેના પ્રયત્નો કરીશ અને છ કરોડ વર્ષથી આપણી ગુજરાતની છે એમાં ગુજરાતનું મને જે પદ મળ્યું છે જે આદિવાસી વિકાસ વિકાસ અને જે નાગરિક પુરવઠા વિભાગ મળ્યું છે ત્યારે આખા ગુજરાતી જનતાને મારાથી થતા તમામે તમામ પ્રયત્નો કરીશ અને સરકારને ક્યાંય તકલીફમાં ના પડે અને સાથે રહી અમે કામ કરીશું એવી વાત કરું છું અને આજે આ પ્રધાનમંત્રી શ્રી જે પી નજી માન્ય શાહ સાહેબ અને તમામે તમામ કેન્દ્રીય નેતૃત્વ અને જિલ્લાનું નેતૃત્વ રાજ્યનું નેતૃત્વ સંગઠન તમામ નો હું આભાર માનું છું પટેલ અરવાલી